આજે અમારી શાળામાં શું થયું હતું તેની તને ખબર છે પૂજા?
ના, શું થયું હતું?
અરે, આજે અમારી શાળામાં ગીતોની CD nu Vimochan કર્યું હતું.
એમ? કઈ કંપનીએ વિમોચન કર્યું હતું?
પ્રસિદ્ધ કંપની વીણાએ મધુર ગીતોની સીડી વતન યે હમારા અને હિન્દુસ્તાનનું વિમોચન કર્યું હતું.
આનું વિમોચન જાણીતા ગાયક સોનુ નિગમે કર્યું હતું કે શું?
હા, એમણે જ કર્યું હતું અને કહ્યું હતું કે આ ગીતોથી બાળકોમાં એકબીજા પ્રત્યેની નફરત અને વેરભાવ નાબૂદ થઈ શકશે, તેમજ પરસ્પર ભાઈચારો, સદભાવ અને દેશભક્તિના નવા ભાવ પણ ઉત્પન્ન થઈ શકશે.
શું આ સીડી ડીવીડીના રૂપમાં પણ ઉપલબ્ધ છે?
હા, ગીતોનું આ આલ્બમ ડીવીડીના રૂપમાં પણ ઉપલબ્ધ છે.
આ સીડીમાં કયા કયા ગીતો છે?
આ સીડીમાં નિર્મલ મિશ્રાનું વતન યે હમારા, શ્યામલ ગુપ્તાનું વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઇકબાલનું સારે જહાં સે અચ્છા, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયનું વંદે માતરમ, સરસ્વતી કુમાર દીપકનું ચલના હૈ નૌજવાન વગેરે ગીતોનો સમાવેશ કર્યો છે. આના સિવાય એસ એન સુબ્બારાવનું પ્રિય ગીત કરના હૈ હમે નવ ભારત કા નિર્માણ અને ડૉક્ટર ગિરજાકુમાર માથુરે કરેલો અનુવાદ હમ હોંગે કામયાબ જેવા લોકપ્રિય ગીતો પણ છે.
અરે વાહ, આ બધા તો મારા મનપસંદ ગીતો છે. હું એ સીડી જરૂરથી ખરીદીશ.
આ સીડી અને ડીવીડી મિત્રો, સગા સંબંધી તેમજ માતા પિતાને ભેટમાં આપી શકાય તેવી છે.
આવતા મહિને મારી બહેનપણીનો જન્મદિવસ આવે છે, તેને ભેટમાં હું આ જ સીડી આપીશ.
ચોક્કસ આપજે.